સંતરામપુર બાયપાસ C N G pump નજીક બાઇક અને ફોર વ્હીલ વચ્ચે બાર વાગ્યા આસપાસ સર્જાયો અકસ્માત, એક ઘાયલ. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આજે વહેલી સવારના લગભગ બાર વાગ્યાના આસપાસ સંતરામપુરના બાયપાસ વિસ્તારમાં સીએનજી પંપ સામે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં ફોર વ્હીલર કાર અને બાઇક વચ્ચે અથડામણ થતાં બાઇક સવાર વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી. મળતી માહિતી મુજબ માળી સમાજના માળી મેહુલભાઈ કનુભાઈ, ઉંમર આશરે તેત્રીસ વર્ષના રહેવાસી એક વ્યક્તિ બાઇક લઈ અને બાયપાસ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે અચાનક એક અજાણી ફોર વ્હીલર કાર ચાલકે તેમને અડફેટમાં લઈ લીધા હતા. અથડામણ બાદ બાઇક સવાર રોડ પર પટકાયા અને ઈજાગ્રસ્ત થયા હતા. ઘટના સ્થળે આજુબાજુના લોકોનું ટોળું ઉમટી પડ્યું હતું અને ઘાયલ વ્યક્તિને તરત જ સ્થાનિક લોકો દ્વારા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સંતરામપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી તેમની ગંભીર ઇજાઓને ધ્યાને લઈ વધુ સારવાર માટે લુણાવાડાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઘટના સ્થળેની ફોર વ્હીલર ચાલક ગાડી સાથે ફરાર થઈ ગયો હતો. સલમાન મોરાવાલા, Vande Matram News Gujarat, સંતરામપુર.